પવિત્ર યાત્રાધામ અંબાજીને લઈને Gujarat Highcourt દ્વારા મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે. Gujarat Highcourt દ્વારા નવરાત્રિમાં આઠમમાં પૂજાને લઈને આ ચુકાદો આપવામાં આવ્યો છે. નવરાત્રિની આઠમનો લાભ હવેથી તમામ ભક્તો લઈ શકશે. મંદિરની સ્થાપના પછી Gujarat Highcourt દ્વારા આ ખૂબ મોટો ચુકાદો આપવામાં આવ્યો છે. અત્યાર સુધી માત્ર રાજવી પરિવાર જ આઠમના દિવસે પૂજા કરતો હતો. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. શ્રદ્ધાના કેન્દ્ર સમાન અંબાજી મંદિરને લઈને ગુજરાત હાઈકોર્ટે એક સીમાચિહ્ન રૂપ ચુકાદો આપ્યો છે. કોર્ટે વર્ષો જૂની પરંપરાનો અંત લાવતા સ્પષ્ટ કર્યું છે કે હવેથી નવરાત્રી દરમિયાન આસો સુદ આઠમની મહાઆરતી અને પૂજામાં દાંતાના રાજવી પરિવારનો કોઈ વિશેષ હક કે વિશેષાધિકાર એટલે કે પ્રિવિલેજ રહેશે નહીં. હાઈકોર્ટના આ નિર્ણય બાદ હવે સામાન્ય શ્રદ્ધાળુઓ માટે પણ આ પવિત્ર પૂજાના દ્વાર ખુલી ગયા છે. બનાસકાંઠાના દાંતાના રાજવી પરિવાર અને અંબાજી મંદિર ટ્રસ્ટ વચ્ચે દાયકાઓથી એક કાનૂની લડાઈ ચાલી રહી હતી. દાંતા સ્ટેટના રાજવી પરિવારનો દાવો હતો કે પરંપરાગત રીતે આઠમની હવન પૂજા અને આરતીનો પ્રથમ હક તેમનો છે. આ પરંપરા રાજાશાહીના સમયથી ચાલી આવતી હતી અને તેને તેઓ પોતાનો કાનૂની અને ધાર્મિક અધિકાર ગણાવતા હતા. પરંતુ મંદિર વહીવટીતંત્ર અને સરકાર દ્વારા આ બાબતે કોર્ટમાં રજૂઆતો કરવામાં આવી હતી. ગુજરાત હાઈકોર્ટે આ કેસમાં કહ્યું છે કે આપણે હવે લોકશાહીમાં જીવીએ છીએ, રાજાશાહીમાં નહીં. લોકશાહી શાસન વ્યવસ્થામાં કોઈ એક પરિવારને વંશ પરંપરાગત રીતે વિશેષ અધિકારો આપી શકાય નહીં. અંબાજી મંદિર હવે સરકાર હસ્તકનું એક જાહેર ધાર્મિક ટ્રસ્ટ છે. આવા જાહેર સ્થળોએ કાયદાની દ્રષ્ટિએ એક નાગરિક અને ભક્ત સમાન છે. ઈશ્વરની ભક્તિમાં કે આરતીમાં કોઈ એક વ્યક્તિને અગ્રતા આપવી તે બંધારણીય રીતે અયોગ્ય છે. આથી વર્ષો જૂનો આ વિશેષાધિકાર એટલે કે પ્રિવિલેજ હવેથી રદ કરવામાં આવે છે. ગુજરાત હાઈકોર્ટના આ ઐતિહાસિક ચુકાદાને કારણે અંબાજી મંદિરના ઇતિહાસમાં એક નવો અધ્યાય શરૂ થયો છે. અત્યાર સુધી નવરાત્રિની આઠમે રાજવી પરિવારની હાજરી અનિવાર્ય ગણાતી હતી, જેના કારણે સામાન્ય ભક્તોએ રાહ જોવી પડતી હતી અથવા તેઓ મુખ્ય પૂજાથી વંચિત રહેતા હતા. પરંતુ હવે મંદિર પ્રશાસન તમામ ભક્તો માટે સમાન ધોરણે વ્યવસ્થા કરશે. કોર્ટના ચુકાદાને કારણે સામાન્ય શ્રદ્ધાળુઓમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે, કારણ કે હવે મંદિરની ધાર્મિક વિધિઓમાં કોઈ ભેદભાવ રહેશે નહીં. અને આ ચુકાદાથી એ સાબિત થયું છે કે ઈશ્વરના દરબારમાં દરેક વ્યક્તિ સમાન છે. વહીવટી પ્રક્રિયામાં પણ તે સમાનતા જળવાવી જોઈએ. તો અંબાજી મંદિર પર જે ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો સામે આવ્યો છે તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.